બોલો બોલો મોનવી ઘર ઘરનો થઈ ગયો, મન માતાને ઝોપર ધરતી કરી માં. જેને જેને મા દુઃખનો દાડો વેઠો હોય, જેને લાગ્યો હોય, એને પીડા થાય ને દુઃખની ખબર પડે. બોલો બોલો ઉમેશભાઈ, મારા ચેતનભાઈ, મારા આરકે સ્ટુડિયોના મહેમાનો, આજ મારી વિહાની, મારા કમલેશ ભુવાની જહો બોલે દાડો નો કડાઈ હિસાબ મારશું તો મારું નામ ધાયણોદની જહો નો કહેવાય ભાઈ. હળવે ગાડે હાકો ને.
ભાઈ, આ હોળે હોળ વાળા ભાઈ પડે એટલે પાટ વેળે તો હોળ આયા કરે, હોળ આયા કરે. તે હોળવી લાંબી રાજી કરવી, ચાર ઘરોનો પરિવાર રાજી હોય.
મમ્મી એકદમ બધો નહીં
કાલ ડેકલો વગાડશો શરમ નહીં આવે.
એમાં
એટલે કહું ભાઈ, દરજી છે, તમારે પૂછવું પડે.
માં આ દુઃખ હોય એના કરતા મારી ભલું થતું તો શું હતો માં
પ્રકાશભાઈ, આ તો દરજી છે, કદાચ શરમ આ ડેકલું ના વાગવું છું અને આયો તો રમેણો કરવા માંડે, એટલે તો શરમ બધી છોડી દીધી.
માં માં માં
એ તો ઈયન તો
ચૌધરીઓએ છોડી દીધી રમેણો કરવા, દરબારોએ છોડી દીધી, પણ આ થોડી ઘણી શરમ આવજો.
માં મોમન કરશે મળી મોમન કરવા માંડ્યા મળી. આપણે તો હિન્દુ અવતાર રમે આલે છે. મોમન કરે તો આપડા
હેલો,
ખાસ તો મારી જો આ એના પગની હેડી એક તો નહીં ને એની તકલીફ મટાડવી હે.
આ વેણ ચેર પકડન બરીબરીમાં પંદર ના કરે નરેશભાઈ, ચેર પકડન પંદર ના કરે તો ચૌદે બરોબર શેતી ના લાવું, મારું નામ જગતમાં માતા ના વાળો.
ભાઈ ભાઈ
મળે મામા
કેટલા હે?
છે ચૌદ ચૌદ ચૌદ.
ચૌદ જ પકડ્યા ચેર તે ભેળા રહો કે?
અરે મારી બીજ મોકલ્યા હોય યાર.
એટલે તો કહું ભેળા રહો કે
હા માં, હું ખાસ તો એન માટે જ આવ્યો હતો, મારા માટે નતો આવ્યો.
ભાઈ. આ બધા શેતીના દુખાવા છે, બધો નિવારણ નહીં, બધાને તકલીફ હોય, બધો પકડો, એકલો નહીં પકડાતો, બધો પકડાઈ ગયો.
છે છે બધો
ઘેર ઘેર વખાઈ ભાઈ. પણ આ ગુના પાપે પેપડો બળસ આવું હું માતા કહું છું ભાઈ,
માં વખો મટાડવો છે.
ગુના પાપે તેઓને બુધવારનો લસી કાઢો અને પાવળીઓ બોલાવજો ભાઈ, ડેકલી હું માતા કહું છું.
હરેશ બુધાનું આયા કર મળી હરેશભાઈ.
બોલાવશો ચાલશે કે ડેકલો વગાડશો ચાલશે? ગોળા બેઠક થાય એવું છે?
હરેશ
એટલે હમણાં અહીંયા લગન છે, ભાઈના છોકરા લગન છે.
કઈ છે? કઈ છે?
બુધવારમાં ઉત્તરાયણ છે મારી.
આઠ બે
આઠ બે
આઠ બે છે. આ તો કાલની બુધવારની વાત છે.
બુધવાર ઉત્તરાયણ
તે ઉત્તરાયણ આપણો હું નડે દીવોને મન કોઈ નડતું નહીં.
ના મારી, આ તો
જેટલું વહેલું પટે એટલું વહેલું એનું કામ થઈ જાય.
તો સારું. બુધવાર ઉત્તરાયણ ચાલશે.
બુધવાર રાત્રે કરી જ નાખો. સમય આવ્યો એટલે કહું છું ભાઈ,
બુધવાર રાત્રે, બુધવાર રાત્રે બે ભાઈ આયેલા,
ચાલશે.
એક નોકરી ગયેલો.
એને એમ તો પૂછી લે એમ કોઈ.
તો જે પૂછીને રાતે નરેશભાઈ પર ફોન કરી દેજો, તો બુધવાર રાત્રે બેઠા કરજો, તો કદાચ પાર ના પડું મારું નામ માતા.
પૂછીને ફોન કરજો. હા, નામ તો લખી દે.
હા, એ વાત સાચી છે.
વાત સાચી, બસ સો મહિના વાળી વાત થાય.
ના ના, એટલે તારીખ કોઈ
નામ બોલો ભાઈ.
એ તો લોબુ નહીં કહેતા માં.
ભાઈ બહુ મોટી પંચાયત છે એટલે કહું છું, પંચાયત મોટી ને એકલી પંચાયત થાય એમ નહીં.
ના થાય.
તો વસ્તી જાજી બેઠી હોય એની પંચાયત કરવા દઉં તો હોજે પાર ના આવે, અને એના ઘેર બે ચાર કલાક પંચાયત કરી દો થાય.
ના ના આવે.
લખી દે ને ભરતભાઈ, લખી દે.
લખી જ દે.
કીધો ભાઈ.
ભરતભાઈ લખી દે તો.
ભાઈ ચારે ઘરોની પરચા ભેળી કરજો, પણ તમારા ચાર ઘર પોચમું ઘરમાં નહીં જોતા, ચાર ને ચૌદ પકડ્યા હોય તો. અને શેદી કોકના કોઠા ધૂણવા પંચાયત કરો તો મોનજો, નક ના માનતા.
બરાબર મારે.
મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું સાત એકતાળીસ જીરો એકોતેર
બુધવાર હોત ટસી કાઢો નરેશભાઈ.
નવ્વાણું સાડા એકતાળીસ.
જીરો એકોતેર બેતાળીસ.
ભરતભાઈ ત્યાં ચેહરની કદાચ વેણ પકડી છે.
ભાઈ આ પાવડિયાને કોક આલજો પણ યાર, તો બધા જેના ઈચ્છા હોય આલજો, પાવડિયા જેના ઈચ્છા હોય તો.
બધા દસ તારીખ છે.
ચૌદ તારીખ હોય મારા કોઈ લેવા જેવા નહીં ભાઈ, તમે તૈયારી છો.
અમારે તો પતંગ ચગાવે મારી સામે ફિરકી તૂટી જાય.
એ ભરતભાઈ જ્યારે ઘરોનું પોચ વર્ષનું બાળે ઘેર ના રાખતા આવું કહું છું.
ત્યારે ભાઈ એ તો ત્રણ ભાઈ અમે બાજુમાં રહો ને પપ્પાના ભેળો પેલો ભાઈ થોડો
એક જ જગ્યાએ બધાને બેઠા કે ચારે ઘરોનો પરિવાર
ગમે તે એક જ જગ્યાએ બેઠક રાખજો તમારા જો
જૂના ઘેર જ રાખ.
તમારું જૂનું ગ્રથાળું હોય કદાચ માતાનું વીરનું એ બે
એ તો અહીંયા તો બેહાય એવું નહીં.
એ તો એ તો પહેલામાં પણ એ તો
કૂતરાના ખીચડાના કહેજે
બધું પડે એમ નહીં.
ખાલી એને શેડ બનાવેલો, આમ બધું ખુલ્લા વાડા જેવું.
ચૌદ તારીખ
એવું હોય તો નવા ઘેર રાખજો. એટલે બધાના રાતે બધાના ભાઈ ભેળા રહેજો, તમારે આપવું પડશે હો બુઆજી.
આય આય મારે.
હાલ નહીં પૂછું, પેલા મારી વાત સાંભળો.
એને હાલ નહીં પૂછવું કોઈ.
પેલા તમારું સારું કરો પછી એમ કહેજો.
ભાઈ તો ગમે તે પસાવાત
હાલ તમારું કરો પછી વાત.
તમારે ચાર છોકરાનું કરવું હોય આ બધાનો દુખાવો, બધાની કળતરો બંધ થઈ જાય, બધી શાંતિ થઈ જાય.
પેલું સારું થવા તો ચારનું બધા આગળ વાત.
ઘરમાં પેલા તો તમારા રખવા મટાડવાના કે ઘરમાંથી રખવા નહીં મટતા ના જવું માતા રખવા છોડતી નહીં. અને પેલી અખત ઝાપડી માતા છે,
એ
બરાબર મારે.
એનો રખવા કોણ છૂટશે અખતનો?
હા, એટલે પછી બીજો બદલ લેજો પેલા.
બધાને મારા લાભાઈ, મારા કોઈ દુશ્મન છે?
ના
અને પેલું તમારું ચારોનું કરો.
હાલ હું છે કે આપણે બેઠક રાખીએ, બુવાજી આવી પેલા બે પહેલી વખતે નતા બંધોના, એ પરમદાળ ના બંધ હોય તો આખી વાત ઉડી જાય.
પછી તમારું બધું તમારું બધું બગડી જાય.
ઉડી જાય વાત.
એટલે એમ તો
એટલે પેલું તમારા ચાર છોકરોનું દાદા કરો, પછી આગળ વાત.
પછીની વાત પાછળ
તમારા ઘરમાં શાંતિ થાય, રખવા મટી જાય, અખત ઝાપડી શાંતિ થઈને બેસી જાય, એના ચીડી વાત.
મારી એ ઘરની હે કે
ભાઈ એ બતાવ્યું ઘેર અને સદી માતા બોલશે ભાઈના કોટા હું કહું છું.
બસ મારી
કોની સહી ચોની સહી એક દાડો ઠાકોરનો લેખ નાખો ત્યારું મારું નામ જગતમાં જવું માતાના સ્વભાવ.
મળી.
ભાઈ
સારું મારે.
અને આ મોંથી જ્યાં પણ ગોળી તો બંધ જ લેવી જ પડે.
પેલી દવા દેશી આલી હતી એવું કીધું હતું કે રવિવારે આવજો.
એ લીધી, આ દવાઈ ચાલુ હે.
બસ જો બતાવો પડે ભાઈ, દુખાવો રોજ માટે બંધ કરવા
હા હા, રોજ માટે દુખાવો બંધ કરવાનો. સી
બસ એમાંથી મારે કુવેરે ગોતવાનો અહીં,
મોકલી ગણો.
કુવેરે ગોતવાનો અહીં,
માં.
રતને ગોતવાનો છે. રતનનું નામ ભળેલું હા તો બુધવાન દાડા વાત બધું બતાવી દઈ. હું માતા છો પણ જઈ અને બુનને કે ચોખાની બાધા આજથી લઈ લો.
આમાં
બધા ભાઈઓની હિયારી હો, ચારે ભાઈઓ માટે આજના
ચારે ચારે ભયા
આજથી
આજથી જઈ પણિયારે દીવો કરીને પણિયારે દીવો કરજે શનિવારના નોમથી. તમારે તો જો અગરબત્તી ચાલુ હોય ને પણિયાર, હા હાલ તો રહો તમે
જો રોહી અમે નવા ઘેર રહો, બાકી માતાજી તો જૂના ઘેર છે. ઈ અગરબત્તી કરો, ઈ
પણિયાર અગરબત્તી તો ચાલે તમારે તો એ જઈને કરતા આવજો દીવો ભરીને આડી વાટમાં દીવો પણ બે ડીબેટીઓ કરજો.
હા,
મેં ભેળું એક ડેરું છે આવું કહું છું. એના આજે એક માતા છે,
હવે નહીં આવી.
કઈ દે એને ખાલી અગરબત્તી જ કરો.
બે અગરબત્તી કરો દરાક તમારી શ્રદ્ધાની પણ દીવો ભરીને કગરી પડજો બે દિવેટીઓ મેં કરીને.
એક પરિણામ બે દિવસ.
એક પરિણામ બે દિવસ કરવાનું.
બે બે આડી વાળી.
તો
બે આડી.
સદી નોમથી કકરી પડવાનું, ચોખાન બાધા લઈ લેવાની.
કોઈ પંચાલનું ઘર પડતું હોય
પંચાણું.
ચૌધરીઓ બતાવજો, હું માતા ગોડી છું. તમે હોમના ભાગમાં પણ મારે પંચાલનું ઘર ગોતવું, પંચાલની જગ્યા ગોતવી હતી. કેટલો લ્યા દસો ભાઈ અશ્માપુરા, તમારો તો રોજનો રસ્તો એટલે બતાવો ભાઈ, પણ માતાને જડતું નહીં.
થોડું શેટું છે બાકી ગયડો ના કોઈ જગ્યા પડી પડે તો.
નીતિમાં નાથો ગોતવાય, નાથો
ના તો
નાથો હતા કર એટલે હું માતા કોક બતાવ્યો દાદા.
મારી
ઉત્તમભાઈ વખા વેટાઈ ગયેલા પડ્યા
મામા
અને દરજી વખામાંથી દેવાળો કરાય કરાય ઊંચા આવતા આખી જિંદગી તો હાથ ચાલુ હજી પટ્યું નહીં પટ્યું નહીં પટો તો પેલા તમારો વીર રાજી નહીં.
કોકડું થાય કે મારી
પેલા તો વીરના બધા ચોર છે, બધા ચોર પેલા વીરના છે, વીર હરખાઈ આપવા જતો નહીં.
હા, તમને હું મંગળવારે આવ્યો તો વાત કરી હતી કે એ દાડે રમેણ હતી, ભુવાજીએ કીધું એ ખરું, એટલે નવ ઘરે આજ બંધો તો તમારો ડખો કાઢું વીરવાળો, પણ છ જણા ઉઠીને જતા રહ્યા બહાર.
એટલે જ મેં એવું કીધું તમે ચાર જ બંધો, તમે મેં તમે ચારો ચમ કીધું તો ચાર ઉભા રહો, તમે ચારોનો વખો કાઢી આલો, ચારો પૂરતી વીરને ખમા કેવરાવું, શિકોતરને કેવરાઈ દઉં અને જહુ માતા જહુ જાફરી માતા બેને ખમા કેવરાઈ દઉં.
એ જ વાત પછી
તમારા ઘેર મજા થાય એટલે હોમત તરત ભડાકા ચાલુ ખબર પડશે તો એ દોડતા થાય.
તદોળ
તમારે નહીં ખોલવા પડે, તમને પૂછતા આવશે કે તમારી ચોથી મજા થઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
હરીશ એટલે ભરતભાઈ બુધવાર દાડા કાંઠા થઈ જો, આગુ પાછું કરીને કાંઠા થઈ જો દાદા.
હોજના પંદર
અને વખો મટી જાય હોજે જ રાખજો એટલે બે કલાક થયો તો મજા આવે.
હા,
દરેક તમે નોકરિયાત છો એટલે કોઈને ટાઈમ આગો પાછો છોકરો ભણવા ગયો હોય એટલે ભાઈ ઉતરના છોકરો પતંગે ચગાવે, દાડા તો રાખવો ચગાવો.
રજા છે ને
હું દાડાના મજા આવે છોકરો
પૂરી ચગાવતો એટલે બધા ચગાવી.
પૂરી વાતમાં એટલે
હરેશ ચોકન
બોલો.
સો એ દાડે તમને પૂર્વજ કાકા ઘેર આવીને બતાવ્યો. આ છેલ્લો શબ્દ કહું, પૂર્વજનો નાગ બતાવ્યો. અને તમારો લીલાનો કજિયાનો કોક કરવું પડશે આવું કહું છું. તો લીલા બહુ કાઠી,
ના ના, હાલ પૂર્વજની વાત, આ લીલા વાળું જે કજિયો રહ્યો ને.
લીલાનો કજિયો તમારો કાઠો છે. લીલા બહુ આકળી છે, ખૂબ આકળી છે લીલા, તો કોઈને ગોઠવી નહીં. એટલે કહું પૂર્વજનો ડખો છે. ઉત્તમભાઈ ભરતભાઈ આટલું કરજો, જો બુધવારે મને કહેજો, હું માતા બુધવારે આવે દાડો બુધવારે વાત હો.
આમાં
જો સારું થઈ જાય, ખાલી શેદીનું આટલું કરજો, તુલસી માની માતા શેદીમાંની લઈ લેજો, મજા થઈ જાય. ઉત્તમભાઈ જો મજા જ આવું.
ભરણ
પગલી ભરતા એક ડગલો આગળ વધતા, અમે પાપા પગલી ભરતા એક ડગલો આગળ વધતા, એકડો ઘૂંટતા નતો આવડતો મહાદેવ તારે વળતા. રંગ લાગ્યો રમત રમતા, મેં હાળની ચોપડી ભણતા. રંગ લાગ્યો રમત રમતા, મેં હાળની ચોપડી ભણતા, એકડો ઘૂંટતા નતો આવડતો મહાદેવ તારે વળતા. અમે પાપા પગલી ભરતા, એક ડગલો આગળ વધતા. અમે પાપા પગલી ભરતા, એક ડગલો આગળ વધતા, એકડો ઘૂંટતા નતો આવડતો મહાદેવ તારે વળતા. આવો મારી આવો આવો આવો, ધૂણો મારી ધૂણો ધૂણો ધૂણો, કેસરિયા પગલા પાડો મારી માતા, હરખેલા મોઢવે રમો માતા.
જય માં.
બોલો ભાઈ, થઈ ગયો કેમ કેમ છે સવા મહિના?
કેમ કેમ સરકાર બોલો ભાઈ.
રાયણો જમો એક દાડો હેડાનો ખમનારી જહો મેળો નાથમી ભાઈ.
માએ મેળો માર્યો, મારો ધનનો મનખો લૂંટોણો. ધનદાર મારી જહુભાઈ ઝાપડી રોતી રોતી ઢોલિયા ઢોલીના ઘેર આઈ. એ ધોળિયા મન મારી માએ મેળો માર્યો. એ દાડ ધાયણો જમો ઓગળનાથ બાવાની મઢી મેવાતી ધોળિયા ઢોલીએ ઓગળનાથ બાવાની મઢી મોરતા કર્યા.
આ મારા પપ્પા, આ મોટા ભાઈ.
તમે બરાબર.
તમ
એટલે લીલાનંદ તમારે ડખો પડ્યો જોણો કે?
પેલા વર્ષો પહેલા પડ્યો હતો ને, હમણાં વળી બે ચાર વર્ષ પહેલા પડ્યો.
એટલે લીલાનંદ તમારે ડખો પડ્યો જોણો, માતા કોઈ જાણતી નહીં, પણ એક તમારો વીર વીર તો જોણો કે ભાઈ દરજીઓ પછી શાંતા જોણો કે નહીં જોણતા?
મળી
હમ
એક કાકી છે ને એક ભાઈ છે.
એ આ હોળમી સધી માતાનું શું કરશો દરજીઓ? આવું વેળાએ પૂછ. અગરબત્તીઓ બાળે મેળવવા તો પેઢીઓ થઈ ગઈ. પછી મણી નો મોકલ્યું કે મણીલાલ તને નહીં વાપર્યું? મણિબુન કીધું. હા, મણિબુન નો મોકલ્યું કે ભરતભાઈ? એટલે વેળા લાવવી હોય, સમય લાવવો હોય, ફળ લાવવો હોય તો હોળમી સધી માતાનું શું કરશો દાદા?
હા,
હા,
બેઠકમાં
પણ બધા ભેળા થઈને જેટલો ઘર છે, આ તો બધા ચોર છે દરજી. હું માતા એવું પાડું કોઈ નહીં મોને.
આ ત્રણ મારા ફાધર ને ત્રણ ભાઈ, ઈયોના અમે આઠ, એમાં આઠોમાં રાગ નહીં.
લગાના
એટલે જેટલો કહું ભાઈ, ઘર તો આમ તો જાતો છે
આમ તો જાજો.
તો હલો,
ભાઈ.
વૈસા વૈસા કમલેશ ભુવાજી
હશે હશે.
કાળા દોરા રહ્યા કહું
ના લખું
લખું ને પેલો દોરો કરેલો પડ્યો, આપણો મોકલાઈએ કરેલો પડ્યો
મંગાભાઈને ખાલી એટલું કહો,
કરેલો પડે બધા મેકલાઈ ગઈ.
હો કે કરેલો પડ્યો હો.
બાઈક બાઈક ઉપર એક લેતા આવજો.
પ્રકાશભાઈ આજે મોકલીએ હો.
હા,
પ્રકાશ બેઠો હતો ને.
પ્રકાશભાઈ આજે મોકલું, કરેલો પડ્યો કે એટલે
હલો
ઉત્તમભાઈ
હલો
આમાં
તે એ મારી ધાણોદની વસ્તી છે
હલો.
એ અવાજ ઓછો રાખજો.
માં માં ચાલુ જ છે મારી.
અને મારી પરહાળમાંથી આવી છે.
હા, ચાલુ છે મારી.
પેલો છોકરોને બાર કે અવાજ ઓછો કરજો, રમવા મેદાનમાં જતો રહો કે બધાને કે પતંગ લાઈને અલગ ચગા જતો રહે પેલી બાજુ.
મંગાઈ ના પાડી છોકરા કે છોકરા કે પેલી બાજુ રમવા જાઓ.
હમ
હવે પડશે પતંગ જ પરેશ. એટલે દરજીઓ બોલો, શું કરશો કહો? વેળા આપણી હોય બરોબર. અનેક જહુ માતા આજકાલની નહીં આવું, હું વેળાએ કહું છું.
ખરું.
એ ગોતિયાલવી મારા હાથમાં છે. પછી ભાઈને પવન પુનઃ આવતો તો એવો.
નહીં ચાર ભાઈ અમે હગા છીએ, અમે તો એગ્રી હો. પેલા ભાઈઓને અમે કહેો જો એ આવશી તો પણ અમને વિશ્વાસ છે કે નહીં, અમારી
હવે
નહીં
વાત ઉપર મોની જ નહીં.
માં ચાર ભાઈઓ પૂરતી વાત એમ.
ચીકલો બાઈક ચાવી બાર આવજે. મને બે બધું લો બાર બારણામાં લઈ જા.
લે આ લઈ લે.
અલગ અલગ મેકજો, અલગ અલગ.
આવતા સાહેબ જ થઈ જા, પણ મને કીધું નહીં.
બંધ કરો ભાઈ.
હા, બેવું
જસુભાઈ બેહો લ્યા, ખમાન મજા કો બેહો બેહો. તમારા મોડાના ચૌધરીનું ઉતવાળ કરે.
માં બતાવો.
માં બે વધારે
મને
નહીં.
લે
કો તારા આઈફોન ઘડિયાળ મેલ દે કે
એટલે ભાઈ
બેટા, તારા પણ નરેન્દ્ર મોદી ફોન નહીં આવતો, શું કરા?
બંધ કરી દીધું ભાઈ.
બંધ કરી જેટલો કર.
હવે ત્યાં
અઢીસો નહીં ભાઈ. ભાઈ હું માતા એવું કહું છું કે તમારે ચારોનો જ કરવું પડશે. પેલા ચાર તો બહુ કહાય છે. દેવ ભારે દેવમાં નહીં બંધ થાય,
એમાં બે મોટા વાળા રે એ નહીં મોની, પણ કાકા વાળા તો મોની આમ છે.
દેવમાં નહીં ઉભા કાલ ફરી જાય વળી ભરતભાઈ આવેલું વેણ જતું રહે.
પણ તો હવન ચાર ભાઈઓ ચાર
આ તો બધા આપણું ચારવાનું જ
તમારું ચારોનું સારું થાય ને તમને પરમાણ મળે એના જોડે એક ફેરે કહેજો.
બરોબર.
બસ, પેલું તમારું ભલું થાય પછી વાત.
તમારું ભલું થાય, ભાઈના બખો મટી જાય, ચાર ભાઈના ઘરમાં શાંતિ થઈ જાય, બધા થઈ જાય અને એકદમ રેડી થઈને ચાર ઘર નહીં પણ આઠ ઘરોની મજિયારી હોળમી સધી માતા, આઠ ઘરોની મજિયારી હોળમી સધી માતાનું તમારે કરવું પડશે.
હા,
હા, તો મારી
મારે
પછી વીરનું થડું આગુ પાછું થયું એનું કરવું પડશે. વીરનું થડું આગુ પાછું કરી નાખ્યું, કર્યું કે ના કર્યું નરેશભાઈ? અને એક નારિયેળ ખોવરાઈ ગયું, એના ગોતીને લાવવું પડશે.
માડી
એટલે તે ખબર ગયા.
એ એ અમારી ધ્યાન બહારની વાત એ.
એ જૂની વાત છે,
હા, જૂની વાત.
ગમે તે પણ મૂળ વાત રહી જૂની.
સતો ખરું કે હું સાચું કહું? બોલો ભરતભાઈ, શું કરશો કહો?
આપણે તો બધું કરવા માતાજી રેડી હો. તમે કહેો એમ મારા ચાર ભાઈઓનો ડખો છે દૂર થવો જોઈએ.
ભાઈ ડખાય એટલે બહુ મોટા ડખાય ભરતભાઈ. આજે પૈસે ટકે સુખી હોય પણ શરીરે સુખી નહીં.
આજે જે મોન હશે એને તકલીફ છે, જે મોનતું નથી એને કોઈ તકલીફ નહીં.
આજે
મળે.
શાંતિ રાખજો ભાઈ, શાંતિ રાખો.
તમારા જેવા અધિકારીના મુખમાંથી ઓહો આવે તો કઈ આવો ભાઈ?
બોલ વાતો કરો બંધ કરો.
ભરતભાઈ હૃદયમાં રોઈ ગયું માડી.
મળી બોલજે.
એ દેવ માટે રોવે છે, દેવ માટે રોવે છે.
હા, દેહ માટે માણસ.
હું માતા બોલી કોઈક દાડો માતા હાજર ના કરું, મારું નામ માતા ના.